તો અમે વેચાણા નથી. તો જે આગલી રાતનો આપણે સૌ જાણીએ છીએ કે જે વહીવટો થતા હોય છે, હું ચોખ્ખા શબ્દોમાં કહું કે ચવાણુંના ભાવના પડીકાઓ જે વેચાય ને એની સામું મારો ક્ષત્રિય સમાજ અથવા અઢારે સમાજનો એક પુરુષ પણ નહીં જોવે. અને એ હું એક બેન પાસેથી, આપની પાસેથી એક એ પ્રોમિસ લેવડાવું છું.
શું તમારા વોટની કિંમત 500 ગ્રામ ચવાણું છે? તમારા વોટની કિંમત માત્ર 100 રૂપિયા છે? તમારા વોટની કિંમત માત્ર જાતિવાદ છે? તમારા વોટની કિંમત માત્ર પક્ષવાદ છે? તમારા વોટની કિંમત માત્ર ઉલ્લુ બનાવવાની રાજનીતિ છે? આ તમામ બાબતોથી દૂર રહો. સક્ષમ વ્યક્તિને લાવો. જ્યાં સુધી તમારા વિસ્તારમાં સક્ષમ નેતૃત્વ નહીં આવે, બાકી રાજકીય પાર્ટીઓ બદલાતી રહેશે, તમારી પરિસ્થિતિ નહીં રહેશે. થોડા વર્ષો પહેલા બીજી કોઈ પાર્ટી હતી, આજે કદાચ કોઈ બીજી પાર્ટી છે, આવતીકાલે કોઈ બીજી પાર્ટી હશે. પાર્ટીઓ બદલાતી રહેશે, નેતાઓ એના એ છે. વિચારજો જે કહી રહ્યો છું, એના એ જ નેતાઓ આગળ પાછળ ફરી રહ્યા છે, પણ તમારી પરિસ્થિતિ હજી ત્યાંની ત્યાં છે. અને ત્યાંની ત્યાં છે એનું એકમાત્ર કારણ એ છે કે તમે અત્યાર સુધી કે આજ સુધી કોઈ સક્ષમ વ્યક્તિ માટે કામ નથી કર્યું, સક્ષમ વ્યક્તિને જીતાડવા માટે પ્રયત્ન નથી કર્યો. સક્ષમ વ્યક્તિને જીતાડો, તમારા વિસ્તારની પરિસ્થિતિ એ સક્ષમ વ્યક્તિ જ બદલશે, કારણ કે જેનામાં તેવડ હશે એ જ કામ કરશે. બાકી ફાલતુની રાજનીતિ ચાલતી રહેશે. વિચારજો અને ભરપૂર મતદાન કરજો.
વોટ કરવાનો હોય ને કમળનો, તમે જો કરી જુઓ એટલે તમને ખ્યાલ આવે. હા, જોઈન કરવાનું એટલે બટન છોડી
કુદરતના ભગતા રે.
બીજું તો કોઈ નહીં હોય બધા.
કાયમી હોતી ઘેર આવું.
તમે થોડું કહેજો એ દાડે લખમણભાઈ એવું જ લોકોને પેલું લઈને જવાનું.
ના ના, એ બધું સમજાય
એ તું કે છે.
અને વિડીયોગ્રાફી એની કરો લે. સાંભળ્યું તમે? એ પ્રમાણે કમળનું ફૂલ જોઈ એનું વોટ બધાને કરવાનું છે કે એ રીતનું વોટિંગ કરાવો.
બરાબર.
પોસ્ટરમાં એ તો એક નેતા કાકા એવું બતાવજો.
આપણી
લઈ લો, લઈ લો.
કોલ લે હલો.
સમસ્યા નથી અમારે. ભાજપમાં વોટ નથી આલવું, નથી આલવું. બીજું ડેમો તમારે હું તો વોટ મારવા એટલી પડે. ભલે ને તમે કુંડેલા ઓળખો, તમને
જો તમે અશ્વિનભાઈ ઘેરથી જશો બધા.
અશ્વિનભાઈ જીતાડવા વાળા અમે ખબર પડી કે?
પણ અમે જીતાડવાવાળા જોઈ જાય અહીંયા. ખબર છે એજન્ટ
અમારી પરિસ્થિતિ કેવી છે? આદિવાસી પરિસ્થિતિ ડેરીમાં કયો આદિવાસી અમારે ભરી નાખે? હે, કયા કયા સાહેબ અમારે ભરી નાખે આદિવાસી?
અત્યારે બધા ચૌધરીઓ
50 રૂપિયામાં, 50 રૂપિયામાં તમે આદિવાસી ખરીદવા આવ્યા છો કે? તો ખરીદવા આવ્યા છો ને? આવું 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 કરવા આવ્યા તમે?
અહીંયા એ ક્યાં
ભાઈ
હે?
કહેવાનું આવે?
જો, આ તો ડેમો છે જો.
અરે ડેમો તો બીજા નથી આવતા, તમે કેમ આયા પાળા હોય?
ડેમો આ ખબર નહીં ના ચાલે એવું ના ના કરવું ના કરીએ.
હોભળ, આ
આ
હા, ના કરીએ.
તો કીએ એ દેખ, ખબર ના પડે ને ઈવોને કે ભાઈ આ રીતનું છે, બરાબર ને?
અરે આમાં બધી ખબર પડે, અમે એટલા બધા અનભોટ નહીં, અમે એટલા બધા અનભોટ નહીં.
ના ના, તને ના ભાઈ, તને તારી વાત નહીં કહેતો.
એમ નહીં કે આ લોકોને બધાને ખબર પડે.
કોઈ ગયડું બુઢું હોય ને, ગયડું બુઢું હોય તો ખબર ના પડે એને
અરે મારી વાત કરો કે બીજાની વાત કરો તો અમે એટલા બધા અનભોટ થોડા છીએ.
મારી વાત
ખાલી
એટલે તમે સમજો છો, અમે ફોટા સમજો છો ને,
ગયડું બુડું હોય ને તો વોટિંગ ફેલ જાય.
એને કરવું ના કરવું એની મરજી છે.
કહેવાનો મતલબ તમે અમને ફોટા સમજો છો એટલે અમને ખબર જ છે, બરોબર?
મોટા ભાઈ નહીં કેતા અમે, હોભળો ભાઈ,
આજ તમે અમારી જોડે કરવા 50 રૂપિયા ગોળ, 50 રૂપિયા ગોળ, 50 રૂપિયા વોટ,
આ પૂછો પેલા પૈસા લીધા એ લોકોને પૂછો પાણી હે
ના કોઈ એવું નહીં. અમે સ્લીપો હાલવા આયા
બરોબર?
કે હું એમ.
છીએ ને આ ડેમો બતાવીએ ભાઈ. જુઓ અહીંયા, તમારે કરવું હોય તો આ
ઓમ તમે નહીં આવતા,
આ સરકાર આયા ચડી, આ તમે પાછા અહીંયા રાઉન્ડ મારવા ઘેર ઘેર આવવાના ખરા?
કમળનું જોઈ ને બાકી
ઘેર ઘેર પાછા તમે કયા ગામનો કયા
આવ્યા પછી તો પછી
આ તો ક્યાં ને ચાલે.
અશ્વિનભાઈ ને કોંગ્રેસમાં જીતાડ્યો ને પછી ભાજપમાં પૈ ગયો ને અત્યારે અમારે જોતો નહીં.
અમે જીતાડેલું તો બીજે કોઈ નહીં કોઈ બીજે જીતાડેલું.
ભાઈ હવે તો જો પહેલથી ભાજપના છીએ.
હા, ખોટી મગજમારી કરતા ના હા,
તમે પહેલથી ભાજપના હો, પણ એ રહ્યો ભાજપમાં જઈને અમારે નહીં જોતો.
અત્યારે અમે
અને.
નમસ્તે. મજુરા મત ક્ષેત્રના તથા નવસારી લોકસભા અને ગુજરાતના સૌ નાગરિકોને આજે હું એક વિનંતી કરવા માંગુ છું. લોકશાહીના આ પવિત્ર પર્વ પર તમારો મત આપીને દેશના લોકતંત્રને મજબૂત બનાવવાનો આજનો દિવસ છે. આજે આપણે સૌએ સાથે મળીને સક્રિય બનીને દેશના હિતમાં મતદાન કરવું એ જરૂરી છે. આપણો એક મત એ આપણી શક્તિ છે, જે રાષ્ટ્ર નિર્માણ માટે ખૂબ જ ઉપયોગી છે. દેશવાસીઓના કલ્યાણ, રક્ષણ અને સમૃદ્ધિ માટે માનનીય મોદી સાહેબ જે રીતે વર્ષો વર્ષથી એક બી રજા લીધા વગર દિવસ રાત અથાક મહેનત કરી રહ્યા છે, ત્યારે તેમના આ સમર્પણને ટેકો આપવો એ આપણી ફરજ છે. એમને ટેકો આપી ભારતીય જનતા પાર્ટીના કમલ સામે આપનો મત આપીને દેશભરમાં મોદી સરકાર લાવવામાં સહભાગી બનીએ અને સાથે સાથે જે પ્રકારે કાશ્મીરથી કન્યાકુમારી સુધી દેશના બધા જ ગામોમાં, શહેરોમાં, ગલીઓમાં.
ભાઈ, હેલો.
આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે 100% મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.
મેં આજે રાજપીપળા ખાતે મારા પરિવાર સાથે રાજેન્દ્રનગર સોસાયટીમાં મતદાન કર્યું છે અને બાકીના સૌ મતદાર ભાઈ બહેનોને પણ મારી એ જ નમ્ર વિનંતી છે કે રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રના કલ્યાણના માટે, રાષ્ટ્ર ની આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા, દેશને એક ખૂબ પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે પણ સૌએ મતદાન કરવું ખૂબ જરૂરી છે. તો આ સૌ પોતાની ફરજ સમજીને આ પવિત્ર મતદાન કરો અને આપ રાષ્ટ્ર નિર્માણ કાર્યમાં સહભાગી બનો.
સાહેબ, તમારા જે વિડીયો કરીને તમને જે બદનામ કર્યા છે એમને આજના દિવસે શું સંદેશો?
તો છેલ્લા ઘણા સમયથી કેટલાક લોકો પાસે પોઝિટિવ વાતો નથી, એટલે કેટલીક નેગેટિવ વાતો કરે છે. ચૂંટણીના મેદાનમાં આક્ષેપ પ્રત્યે આક્ષેપ હોઈ શકે છે, પણ કેટલાક લોકો છેલ્લી કક્ષા પર જઈને મારા કેટલાક જૂના જે વિડીયો હોય છે એ વિડીયોમાં એડિટિંગ કરીને જો જૂના જે વિડીયોને હમણાં મને બદનામ કરવાના કેટલાક પ્રયત્નો કરી રહ્યા છે. પણ ભરૂચના મતદાર ભાઈ બહેનો, આમ જનતા, મારા શુભેચ્છકો સૌ બધા જાણે છે, સૌ મારામાં વિશ્વાસ છે. કેટલાક મેં શબ્દો ન કહ્યા હોય છતાં પણ એવા શબ્દો પણ ઉમેરીને એડિટિંગ કરીને મને
<laughs>
बौखलाई हुई भारतीय जनता पार्टी अपने सारे तंत्र का, अपना एडमिनिस्ट्रेशन का दुरुपयोग कर रही है। हर जगह हमें परेशान किया जा रहा है। लोग वोट देना चाहते हैं, इससे भाजपा परेशान है। वासण गांव है अमित शाह की कॉन्स्टिट्यूंसी का, ऐसी थोड़ी सी दूरी पे है। आप ये कैमरे लेके जाइए, क्यों आप वोटिंग बंद करवा देते हो भाई? क्योंकि अमित शाह के खिलाफ वोटिंग हो रही है, वोटिंग बंद हो जाएगी क्या? कानून है, बूथ के अंदर ना कोई सिंबल ले जा सकता है, वो कानून है। गुजरात के हर बूथ में भाजपा के पोलिंग एजेंट, ये मेरे बूथ से आपके कैमरे के आंखों के सामने मैंने पकड़ा, ये पेन है भाजपा के पोलिंग एजेंट के पास, जहां यहां लिखा है नमो, यहां सिंबल दिया है लोटस का, और यहां मोदी जी का फोटो है, अंदर लेके बैठे हैं। अरे मोदी जी, आपको फोटो से प्यार है, मैं समझता हूं, पर चुनाव को कलंकित मत कीजिए। इलेक्शन कमीशन को मेरी विनती है, पूरी दुनिया में हमारे लोकतंत्र की एक प्रतिष्ठा बनी हुई है। 16 चुनाव पहले हुए, अरे शेषान जी जैसे इलेक्शन कमिश्नर ના બેસે ને, આ પેનમાં છે સિમ્બોલ ને ફોટો લાવો પેન આ છે, તો તમારું ધ્યાન નથી જતું? બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે, આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ અત્યાર સુધી ચાલે? શું જુઓ, હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે, આ ધંધા કરવાના છે.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે, ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.
ના બેસાય ને? આ પેનમાં છે સિમ્બોલ ને ફોટો લાવો પેન. આ છે તો તમારું ધ્યાન નથી જતું? બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે. આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ અત્યાર સુધી ચાલે? શું જુઓ, હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે.
સોશિયલ મીડિયા પર પણ જુઓ છો, એક નેતાએ કીધું હતું પછી જોઈ લેશું બધાને, તો મને કીધું કે ખપી જશો. તો હું અહીંયા ચોક્કસ એક ક્ષત્રિયાણી તરીકે કહું કે હું ખપવા જ કદાચ જન્મી હઈશ, ઈ લેવલે આજે અહીંયા ઊભી છું. પરિણામ જે કોઈ આવે, હમણાં મીડિયાએ પણ એવું પૂછ્યું હતું કે તૃપ્તિબા, આમાં તમે જીત માનો છો, તમારી જીત થકે? ત્યારે હું કહું કે જીત કે હાર જીતની ક્યારેય રાજપૂત સમાજે પરવા કરી જ નહોતી. મહારાણા પ્રતાપના ઇતિહાસો લખ્યા છે, હાર જીતની વાત નથી. અમારો ઇતિહાસ લખાશે કે અમારા વડીલોએ જે અમને ગૌરવવંતો ઇતિહાસ આપ્યો હતો એની પર લાંછન લગાડ્યું હતું તો અમે લડ્યા હતા. આનો ઇતિહાસ, અને અમે જ્યારે મરશું ને ત્યારે ખમીરવંતા ગૌરવ સાથે મરશું કે અમે લડ્યા હતા અને અમારી નવી પેઢી જે પારણે છે એને અમે લાચારી કે ગુલામી આપીને નહીં જઈએ વારસામાં. ભલે લોકશાહી છે પણ આપણું લોહી છે. હું ફરી આપને કહું છું, ઘરે જે બેઠા છે એને કહું છું, દરેક માતાઓને પણ અહીંયા કહું છું કે આ લોકશાહી છે, ભલે તમારી પાસે લડવાની તાકાત નથી પણ તમારો મત એ તમારી મોટામાં મોટો શસ્ત્ર છે. કડક શબ્દોમાં અમને કહીએ છીએ, હિન્દુત્વની લાલચ અમને ન આપો. અમને સતત કહેવામાં આવી રહ્યું છે, અમારી પર સતત એવા ભાર આપી રહ્યા છે કે તમે હિન્દુત્વના વિરોધમાં જાઓ છો. ક્ષત્રિય સમાજ ક્યારેય હિન્દુત્વ વિરોધી હતો જ નહીં. અહીં બેઠેલા દરેક સાક્ષી છે અને આપણો ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે આપણે લોકશાહી આપી ત્યારે તમારી માતાઓ, મારી માતાઓ એમના પતિના નામનો ચાંદલો કરી શકે એ સન્માન સાથે આપણે હિન્દુત્વ સોંપેલું હતું. એટલે હિન્દુત્વ કેવી રીતે બચાવવું એની કોઈ પણ સલાહ દેવા અમને ન આવે. હું ને તમે અહીંયા
તો અમે વેચાણા નથી. તો જે આગલી રાતનો આપણે સૌ જાણીએ છીએ કે જે વહીવટો થતા હોય છે, હું ચોખ્ખા શબ્દોમાં કહું કે ચવાણુના ભાવના પડીકાઓ જે વેચાય ને એની સામું મારો ક્ષત્રિય સમાજ અથવા અઢારે સમાજનો એક પુરુષ પણ નહીં જોવે. અને એ હું એક બેન પાસેથી, આપની પાસેથી એક એ પ્રોમિસ લેવડાવું છું.